ડીસાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ડીસામાં એસએમસીના દરોડા પાડવામાં આવ્યા. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ડીસાથી, જ્યાં કહી શકાય કે ફરી એકવાર ગુજરાત પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના ડીસામાં દરોડા પડ્યા હતા. ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમાં ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે ડીસા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. દારૂની ત્રણ હજાર છસો ને એંસી બોટલ ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એસએમસીની ટીમે પંદર લાખથી વધુના મુદ્દામાલ સાથે બેની હાલ તો ધરપકડ પણ કરી છે. ધરપકડ કરાયેલા બંને શખ્સો banaskantha ના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલના ડીસામાં દરોડા પડ્યા છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમાં ઝડપાઈ ચૂક્યો છે. ડીસા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે, જ્યારે દારૂની ત્રણ ત્રણ હજાર છસો ને એંસી બોટલ ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એસએમસીની ટીમે પંદર લાખથી વધુના મુદ્દામાલ સાથે હાલ તો બેની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા બંને શખ્સો banaskantha ના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે આ પ્રકારે ફરી એકવાર ગુજરાત પોલીસની કામગીરી સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દિશામાં દરોડા પડ્યા હતા. ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમાં ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે ડીસા પોલીસ તેમાં ઊંઘતી ઝડપાઈ છે. દારૂની ત્રણ હજાર છસો એંસી બોટલ ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એસએમસીની ટીમે પંદર લાખથી વધુના મુદ્દા માલ સાથે બેની ધરપકડ કરી લીધી છે. ધરપકડ કરાયેલા બંને શખ્સોની પૂછપરછ કરતા તેઓ banaskantha ના રહેવાસી હોવાનું સામે આવ્યું છે.